અંકલેશ્વર શહેરના ઓએનજીસી બ્રિજના રોડ પર ભૂવા બાદ હવે પડી તિરાડ. એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો. શરૂ થતાં જ વારંવાર કામગીરીને લઈ વિવાદમાં સપડાયો. હવે પાલિકા વિપક્ષ દ્વારા આ મુદ્દે યુથ કોંગ્રેસ સાથે મેદાનમાં આવી બ્રિજની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. અંકલેશ્વરમાં 2 દિવસમાં પડેલા 9.6 ઇંચ વરસાદે માર્ગો ધોઈ નાખ્યા. દીવા રોડ પર અડધા કિલોમીટર માર્ગ ડ્રેનેજ લાઇનનું પુરાણ બેસી જતા રોડ તૂટ્યો. સિંગલ પટ્ટી રોડ બનતા ટ્રાફિક સમસ્યા સાથે રોડને થઈ રહેલ નુકસાન. એશિયાડ નગરથી લઈ સ્ટેશન માર્ગ પર બસ ખાડા જ ખાડા. લોકો શારીરિક પીડાદાયક. રોડ વચ્ચે માર્ગ અને મકાન વિભાગ અને એનએચઆઈની અનદેખીથી લોકો પરેશાન. ફોટોગ્રાફી શરૂ થતા લીપાપોતી કરતા જ મેટલ ખાડામાં નાખ્યા. નેત્રંગના ઘાણીખુટ ગામે ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ મળી આવ્યો. 4.5 વર્ષના બાળકમાં ચાંદીપુરાના લક્ષણો દેખાયા. બાળકને સારવાર અર્થે વડોદરાની ગોત્રી મેડિકલ કોલેજ ખસેડાયો. આરોગ્ય વિભાગની 15 ટીમો દ્વારા ગામમાં સર્વે કરાયો.